નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આજે ભારતીય શેર માર્કેટની શું સ્થિતિ છે, આ સપ્તાહમાં ખાસ કેવો કારોબાર કર્યો છે છેલ્લા ત્રણ દિવસમાં, ખાસ તેની ચર્ચા કરીશું. અને આજે માર્કેટ ખુલશે ત્યારે આજે ખાસ કેવી સ્થિતિ માર્કેટની રહી શકે છે તેના પર ખાસ આપણે ચર્ચા કરીશું. અને ત્યારબાદ આપણા પણ સવાલ આ કાર્યક્રમમાં અમે લેતા હોઈએ છીએ. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ અને જાણીએ માર્કેટની સ્થિતિ આજની શું છે તેના પર ચર્ચા કરીએ. આપની સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો આ સપ્તાહની વાત કરીએ, સોમવાર અને મંગળવાર અને મોહરમની તો જે રજા હતી, પરંતુ પ્રથમ બે દિવસની ખાસ ચર્ચા કરીએ કેવો કારોબાર રહ્યો, સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે કઈ સ્થિતિ કે જે જોવા મળી શકે છે તેના પર ચર્ચા કરીએ.
I think market જે છે એ બજેટની રાહ જોઈને બેઠો છે અને મારા મતે રિટેલ ઇન્વેસ્ટર્સ જે છે, જે રિટેલ એટલે એકદમ લો વોલ્યુમ વાળા રિટેલ ઇન્વેસ્ટર્સ જે છે, એ લોકો રાહ જોઈને બેઠા છે કે કંઈક મોટું થઈ શકે છે બજેટમાં. ચાર્ટ કંઈક જુદા જ સંકેત આપે છે. સોમવાર ને મંગળવારનો ટ્રેડ આપણે જોઈએ તો ઇનડિસિસિવ છે, એટલે ડોજી કેન્ડલ બની છે. ડોજી કેન્ડલ આપણે જાણીએ છીએ કે ડોજી કેન્ડલ એટલે એના પછીનું મીન્સ તેજી અને મંદી બંને બંને ટ્રેડર્સ જે છે મોટા, એ લોકો કન્ફ્યુઝ છે, ઉલઝનમાં છે. સોમવારનો દિવસ આપણને ડોજી કેન્ડલ જોવા મળી, જેમાં પાંચસો બાવીસ નો લો હતો અને છસો પાંત્રીસ નો હાઈ હતો. હવે સ્વાભાવિક વાત છે કે જ્યારે જે સાઈડ જાય એટલે એ સાઈડ તમને મુવમેન્ટ મળવી જોઈએ. તો સોમવારે છસો પાંત્રીસ ને ક્રોસ ઓવર કર્યો છે માર્કેટે, બટ એ ક્યાં સુધી ગયો? તો છસો એકસઠ સુધી થયો છે. તો છસો પાંત્રીસ થી જયારે ચોવીસ હજાર પાંચસો ને છસો ની નિફ્ટી હોય અને એના અંદર તમને પાંત્રીસ થી છાસઠ એટલે ફક્ત પચીસ છવ્વીસ પોઈન્ટની જ તમને જો એક મુવમેન્ટ જોવા મળે, રાઈટ? ડોજી ક્રોસ કર્યા પછી, મીન્સ તેજી મંદીના વચ્ચે એક કસાકસી ચાલે છે, એમાં તેજી વાળા લાભ લઈ જાય છે, means they are more stronger. તો મોર સ્ટ્રોંગરમાં ફક્ત ટ્વેન્ટી સિક્સ પોઈન્ટ, આ ક્વેશ્ચન માર્ક છે. એટલે મંગળવારના ટ્રેડમાં મને ક્વેશ્ચન માર્ક જોવા મળી ગયો. અગેન મંગળવારના દિવસે પણ આપણને ડોજી જોવા મળી છે. હવે આજે જો શું થાય છે, સિક્સ સિક્સટી વન ક્રોસ કરે છે તો ઉપર ક્યાં સુધી જાય છે, let see. જો આ રીતના ચાલશે તો I think budget સુધી, મીન્સ આજે બી જો આ રીતના જો દિવસ રહેશે તો એવરી પોસિબિલિટી કે બજેટ સુધી આ જ રહેશે અને પછી we may see a good correction. Budget પછી આપણને એક સારું કરેક્શન જોવા મળી શકે છે, provided if you work like this.
ચાર્ટ આ રીતનું જો બનતું રહે. કેમ એમ કહું છું કે બજેટ, સી, હવે હું આ ચાર્ટને સાઈડમાં મૂકું ને મને હું હમણાં બે દિવસ રજા પર હતો, બારગામ હતો, તો I was at Bangalore. તો ત્યાં ઘણા બધા IT ને ફિનાન્શિયલ પીપલ મને મળ્યા અને અમે વાતો થઈ. તો to be very frank enough, બધા મને કે તમે બજેટમાં શું એક્સપેક્ટ કરો છો? મેં કીધું નથી. મેં કહ્યું, what should I expect from budget except welfare schemes? બજેટમાં મીન્સ હવે રહ્યું છે શું બજેટમાં? ટેક્સીસ બધા જીએસટી લઈ ગયા છે, જીએસટીમાં બધું થાય છે, રાઈટ? ત્યાં તમને એટલે સરકારની જે ઇન્કમ છે comes through G S T basically. Personal taxation, okay, now this being the first uh, year of the term, તો પર્સનલમાં I don't know કે એમાં કંઈક એવું કંઈક આપે અને in what way does that matter to that great extent? Third, હેલ્થમાં યસ, જે પાંચ લાખ છે એમાં કદાચ તમને થોડુંક અ, વધારી આપે, બટ સી, હેલ્થ એક અલગ વસ્તુ થઈ ગઈ કે મીન્સ એ કંઈક બધા મીન્સ બધાને નથી મીન્સ ઉપયોગમાં આવતું, કામમાં આવતું. The thing is, <clears throat> in routine, in regular and without hindrance કઈ વસ્તુ તમે આપી રહ્યા છો? I don't know, I don't, right? ક્યાંથી તમે ઇન્કમ લેવાના છો? I don't know, maybe railway. તો રેલવેમાં બી ઓલરેડી આટલું બધું થઈ ગયું છે, સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂથી કદાચ ત્યાંથી કંઈક ઇન્કમ આવે. કહેવાનો મતલબ કે હવે બજેટમાં what can you expect except welfare? Welfare that too the senior citizens. હું તો રાધર એમ કે સિનિયર સિટીઝન્સ માટે આપ શું વેલફેર આપવા જઈ રહ્યા છો? One should give. See, senior citizens માટે હું એટલે કહું છું કે હું એમ નથી કે મારા વાત વાળા થઈ ગયા એટલે, સિનિયર સિટીઝન્સ માટે એટલે કહું છું because they have given their strength. એ લોકોની જે યંગ દિવસો હતા ત્યારે they used to pay tax. એ લોકો દેશ માટે જ કામ કર્યું છે, ટેક્સ આપ્યું છે અને ઉપર દેશને અત્યાર સુધી આ મીન્સ આ લેવલ સુધી લાવી છે. તો એ બધાને મળશે. મીન્સ આજના યુથ, શિવમ, આજે આપ યુથમાં આવો, રાઈટ? હું સિનિયર સિટીઝન, તો I have already contributed. હવે તમે કન્ટ્રીબ્યુટ કરી રહ્યા છો. જ્યારે તમે સિનિયર સિટીઝન થશો ત્યારે તમને બી મળશે. Means at the time of retirement, senior citizen હું એ કહું છું, at the time of retirement, fifty eight or sixty, whatever year government decide, એના પછી health, at least at least health should be free and without any discrepancies. Means ત્યાં કોઈ તમને તકલીફ ના હોવી જોઈએ. Go to any hospital, get it done. Maybe gradually બધું થશે, બટ એટલીસ્ટ એક એજ તમે કટ ઓફ આપતા જાઓ, મે બી પહેલા eighty eight, seventy five, seventy, sixty eight, something like that. એટલે હેલ્થ તરફી આવવું જોઈએ. તો health is one thing. Second જે કોન્સન્ટ્રેશન મારું જઈ રહ્યું છે, that is for the farmers. તો ફાર્મર્સ માટે તો I think MSP ઘણા બધામાં કરી દીધું છે અને સી, આ થશે જ, હજી હજી થશે ફાર્મર્સમાં. બટ એક ડિસ્ક્રિપન્સીસ હું જોઈ રહ્યો છું. ફાર્મર્સને સરકાર તો આપી રહી છે, બટ the middle main જે છે, that's a great great difference. આપ કોઈ વિલેજમાં જાઓ જ્યાં ખેતીવાડી થતી હોય, તો ત્યાં જે એગ્રીકલ્ચર પ્રોડ્યુસ જે પણ હોય એનો જે ભાવ હોય છે, the farmers જે સેલ કરે છે, અને જ્યારે it comes to the cities, Ahmedabad અને બેંગ્લોરમાં બી આપણે ભાવ કમ્પેર કરવા જઈએ તો જમીન આસમાનનો ફરક છે. Bangalore is that expensive, કારણ કે ત્યાંના સિટીઝન્સ વધારે આવક ધરાવે છે, તો ત્યાં એ લોકોને શું વધારે ખર્ચો કરવાનો? તો this parity should be there all India, at least એગ્રીકલ્ચરમાં બધામાં હોવી જોઈએ. તો સરકારને અહીંયા કંઈક રસ્તો કાઢવો જોઈએ. એ સરકારનું ડિપાર્ટમેન્ટ છે, કઈ રીતના એ રસ્તો કાઢે, but at least parity in agriculture produce all pan India એ આવવો જોઈએ. તો આવું કંઈક આવે તો પોસિબિલિટી છે કે માર્કેટમાં કંઈક આપણને એક મુવમેન્ટ જોવા મળે. પણ હાલના તબક્કે તો ચાર્ટ જોઈને તો મને કઈ એવી મજા આવતી નથી. અને હવે હું ન્યૂઝ ઉપર આવી જાઉં, ગઈકાલે બંધ હતું, બુધવારે આપણે તો we had two sessions of U S market કે જ્યાં Dow Jones has worked very well અને નાસ્ડેક હેઝ not work. નાસ્ડેકે કેમ કામ નથી કર્યું? કારણ કે ત્યાંના બાઇડન જે સરકાર છે, they are thinking of imposing tax on the chips. એના કારણસર આ થયો છે અને ત્યાં થોડીક હલચલ વધી ગઈ છે. તો Trump is is more becoming more stronger contender for the next president to be president than Biden. Sixty eight percent એમનો ચાન્સીસ મીન્સ છે હાલના તબક્કે. તો નાસ્ડેકમાં આપણને ઘટાડો જોવા મળ્યો છે. Let's see what happens, but market મને એવું લાગે છે કે we may not react that much, પણ આપણે પોસિબિલિટી માર્કેટ વોલાટાઇલ, સાઇડવેઝ, બંને બાજુ માર્કેટ ચાલે એવું મને લાગે છે. અને gradually we are heading towards twenty five thousand, એમાં કોઈ શક દેખાતું નથી. And the support would be twenty four thousand five hundred, right, or four hundred. ચોવીસ હજાર ચારસો, ચોવીસ હજાર પાંચસો આપણા માટે એક નિફ્ટીમાં સ્ટ્રોંગ સપોર્ટ લેવલ હશે. અને પોસિબિલિટી છે કે કદાચ આપણે બજેટના દિવસે કે બજેટ સુધી આપણે પચીસ હજાર આપણે લેવલ જોઈ શકીએ છીએ નિફ્ટીમાં.
So the chances are there. Let's see what happens. Trend positive છે તો be optimistic, let's ride the rally. Stock specific, simple.
જે પ્રકારે પચીસ હજાર સુધી પહોંચી શકે છે, પોઝિટિવ ચોક્કસથી છે જે પ્રકારે અત્યાર સુધી આપણે જે ચર્ચા કરી છે તેમાં. દર્શક મિત્રો, હવે આપના કોઈ સવાલ હોય તો તે આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની આપણે ચર્ચા કરીએ કે ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે તેના પર પણ આપણે ચર્ચા કરીએ જે ફોકસમાં રહેવાના છે તે. સૌથી પહેલાં instrument L and T
L and T, L and T માં ક્યાંક થોડોક થાક આવ્યો હોય એવું દેખાય છે. ત્રણ હજાર છસો અગિયાર નો લેવલ છે, ત્રણ હજાર છસો છત્રીસ નો બંધ છે, એટલે ફક્ત ત્રીસ રૂપિયા બાકી રહ્યા છે, ત્રીસ પાંત્રીસ રૂપિયા. Let see કઈ રીતે ટ્રેડ કરે છે, but in case if it trades below three thousand six hundred તો એક પ્રોફિટ બુકિંગમાં આપણને થોડોક ઇન્ટેન્સિટી, સ્પીડ થોડીક વધારે જોવા મળી શકે છે. એટલે થ્રી થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ ના સ્ટોપ લોસથી આપના પાસે હોય એલએન્ડટી તો આપ હોલ્ડ કરી રાખો એવી મારે માનવા માનવાનું બટ એ વખતે રિફર કરજો એવું, કારણ કે એવરી પોસિબિલિટી કદાચ એક વખત નીચે જઈને ફરી પાછું બાઉન્સ બી થઈ શકે છે, કારણ કે ટ્રેન્ડ પોઝિટિવ છે. એટલે let's see, three thousand six hundred is an important level to watch over.
Hundred જે ઇમ્પોર્ટન્ટ લેવલ છે, સ્ટોપ લોસ જે અગત્યનો એલએન્ડટી. આગળ વાત કરીએ Bajaj auto.
Bajaj Auto, Bajaj ઓટોમાં મંગળવારે ડોજી બની છે વિથ વોલ્યુમ. અહીંયા મારા માટે જે નડતર છે that is nine thousand nine hundred seventy four. Nine thousand nine hundred seventy ફોરની ઉપર આ બંધ આપે, ડેલી ક્લોઝ આપે અને એના ઉપર ટ્રેડ કરે તો બજાજ ઓટોમાં એક ફર્ધર નોર્થવર્ડ ડાયરેક્શનનો મૂવ આપણને જોવા મળી શકે છે with the support of nine thousand six hundred.
Thousand six hundred જે બજાજ ઓટોની આપણે વાત કરીએ કે અપમૂવ જોવા મળી શકે છે બજાજ ઓટો. આગળ વાત કરીએ ઓએનજીસી.
O N G C B doji candle જ છે, એટલે avoid trade until as until it gives direction. Direction basically positive છે, બટ શોર્ટર ફ્રેમમાં ડાયરેક્શન એનો અનનોન છે, તો wait and watch till again you get a clear direction.
વાત કરીએ next instrument Asian Paints.
Sorry, Asian Paints.
Asian Paints
એશિયન પેઇન્ટના આંકડાઓ મજાના નથી આવ્યા, બટ હું કહીશ કે આ જે ડિક્લાઇન આવે આજે એશિયન પેઇન્ટમાં, આજે કે કાલે, whatever the decline comes, one should start accumulating. Asian પેઇન્ટ્સમાં મને બેસે છે ઓન ડિક્લાઇન બાય છે. Any paint company, any paint company, forget only about Asian Paint. આપે એશિયન પેઇન્ટ કીધું છે, હું એશિયન પેઇન્ટને સાઈડમાં રાખીને કહું છું. એશિયન પેઇન્ટમાં નો ડાઉટ સપોર્ટ મને જે દેખાય છે એ two thousand nine hundred and twenty નો દેખાય છે, રાઈટ? બટ સ્ટીલ હું કહીશ કે on every decline, Asian Paint or any paint company તમે બાય કરો. કારણ છે કે આ વરસાદી સિઝન છે, એટલે અહીંયા પેઇન્ટ કંપનીનું બિઝનેસ ના હોય, જે વ્હીકલ કંપની છે એ ત્યાં બધું જતું હશે, બટ એટલીસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પેઇન્ટ્સ હાલના તબક્કે સેલ્સ ઘટી જાય છે. તો every possibility the result is not good because of that thing. પણ વરસાદ જશે એટલે ઓબ્વિયસ વાત છે, પછી સિઝન આ લોકોની ખુલે છે. તમારા મકાન, ઓફિસીસ વગેરે વગેરે બધી જગ્યાએ તમને પેઇન્ટ્સની ડિમાન્ડ શરૂ થશે. So on decline, obviously Asian Paint will be a good investment, any paint company. પછી તમારા બજેટ પ્રમાણે એ વખતે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો કે એની વેલ્યુએશન કઈ રીતની છે, શું છે. બટ ઓવરઓલ સેક્ટરમાં વાત કરું તો મન્સ આ જે ડિક્લાઇન છે એમાં one should create a S I P.
Asian Paints જે સપોર્ટ જે વાત કરી બે હજાર નવસો વીસ, જે એશિયન પેઇન્ટ્સની વાત કરી. આગળ વાત કરીએ આઈસર મોટર.
આઈસરમાં પોઝિટિવ દેખાય છે મને હાલના તબક્કે તો. આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાર હજાર આઠસો સાહીઠના સ્ટોપ લોસથી આપ આને હોલ્ડ કરી રાખો. હાયર ટોપ, હાયર બોટમ બનાવી રહ્યો છે, સો એવરીથિંગ પોઝિટિવ. અને આના અંદર વધારે fireworks would be about four thousand nine hundred and sixty seventy. આ ક્રોસ કરશે તો કદાચ વધારે નોર્થ ડાયરેક્શન તરફી જવામાં આનામાં એક સ્ટીમ આપણને જોવા મળી શકે છે.
સાહીઠ અને અને અન્ય જે વાત કરીએ ચાર હજાર નવસો સાહીઠ સિત્તેર, આ અગત્યના જે લેવલ્સ છે આઈસર મોટરની આપણે વાત કરી. એક કોલર જોડાયા છે. હલો.
મારી પાસે અમર રાજા બેટરી પડ્યા છે સત્તરસો ને ત્રીસના ભાવમાં અને ત્રણ વર્ષ હોલ્ડ કરી શકીએ છીએ, તો શું કરવું જોઈએ?
જી, અમર રાજા બેટરી પડ્યા છે સત્તરસો ને ત્રીસના ભાવના, તેમની પાસે ત્રણ વર્ષ હજી પણ હોલ્ડ કરી શકાય છે. શું કરી શકાય આગળ?
હોલ્ડ કરી રાખો. બેટરી તો હવે જમાનો જ બેટરીનો આવશે, કોઈ ના નથી, તો તમે બહુ ચિંતા ના કરો. કોઈ બી બેટરી કંપની, મીન્સ હવે અમર રાજા છે, એક્સાઇડ છે, બધી કંપનીઓ સારી જ છે, હોલ્ડ.
તો જે દર્શક મિત્રોનો સવાલ હતો હોલ્ડ કરી રાખવાની વાત છે. આગળ વાત કરીએ સિપ્લા.
સિપ્લા એક સાઇડવેઝ મુવમેન્ટ મને આમાં દેખાય છે. ચૌદસો સાહીઠ, પંદરસો ચાલીસ આ રેન્જમાં છે. એક વખત આ રેન્જમાંથી બહાર આવશે, પ્રિફરેબલી પંદરસો ચાલીસ કે પચાસ ઉપર જો ટ્રેડ કરશે તો I think so એક good upmove on the northward direction આપણને જોવા મળશે.
પચાસ ઉપર જો ટ્રેડ કરે છે તો એક સારો અપમૂવ જોવા મળી શકે છે. સિપ્લાની વાત કરી. એક કોલર અન્ય જોડાશે. હલો, હલો,
હા, હલો.
આપનો સવાલ જણાવશો?
મને કલ્પેશ પટેલ બોલું. મને જય કોર્પોરેશનના લેવલ આપો ને.
જી, જય કોર્પોરેશનના આજના લેવલ
જય કોર્પના લેવલ, જય કોર્પમાં ત્રણસો સિત્તેર અને ચારસો પચાસ આ સ્ટ્રોંગ લેવલ છે. જે બાજુ જશે એ બાજુ ડાયરેક્શન જોવા મળશે.
અને ચારસો પચાસ જે અગત્યના જે લેવલ છે જય કોર્પોરેશન, જે દર્શક મિત્રનો સવાલ હતો. તો હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, પર્સનલ ઇન્ટરેસ્ટ નથી. જ્યાં મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પૂરતું માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, જાણીશું શેર બજારની સ્થિતિ આજે શું રહી અને આવતીકાલે કેવી રહી શકે છે તેના પર ચર્ચા ફરીથી કરીશું. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.